નમસ્કાર, મારું નામ છે વાળા મુકેશ કુમાર વલ્લભભાઈ. હું શ્રી રતનપર પ્રાથમિક શાળા, તાલુકો ગઢડા, જિલ્લા બોટાદમાં આચાર્ય તરીકે કામગીરી બજાવું છું. મારી સમસ્યા એ છે કે બાળકોને એકમ કસોટી અને પેપર લખવામાં જે અંગ્રેજી શબ્દ ભંડોળ અને ગુજરાતી શબ્દ ભંડોળની જે કમી છે એને કઈ રીતે દૂર કરવી? તો સૌથી પહેલા અમે આ કમી દૂર કરવા માટે એક એવો ઇનોવેટિવ પ્લાન તૈયાર કર્યો કે બાળકોની નજર સમક્ષ જો કોઈ પણ વસ્તુ રહેશે ને તો એ ઝડપથી શીખી શકશે. એટલે પાઠ્યપુસ્તકમાંથી એવા મુદ્દાઓ શોધ્યા કે જેને મેં તોરણ સ્વરૂપે એને આકાર આપ્યો કે અધ્યયન નિષ્પત્તિ આધારિત જે પરીક્ષાની અંદર અને એકમ કસોટીની અંદર જે વસ્તુ પૂછાય છે ને એના તોરણ બનાવીને મેં વર્ગખંડની અંદર લગાવ્યા. એટલે એક વર્ગ ડેકોરેશન થાય અને સાથે સાથે અધ્યયન નિષ્પત્તિ આધારિત તોરણ હોવાથી આપણે જ્યારે બાળકને લખવા માટે, બોલવા માટે કે વાંચવા માટે જ્યારે આપશું ત્યારે એ બાળક સતત છે એની ઉપર એની નજર રહેશે. વર્ષ આખા વર્ષમાં એની નજર સમક્ષ રહેતા સમગ્ર વર્ષના અંતે પચાસ થી સાઠ ટકા બાળકોને તો એમને એ વસ્તુ આવડી જાય. બીજું કે બાળકો બાળકો વચ્ચે પ્રતિસ્પર્ધા થશે, તંદુરસ્ત હરીફાઈ થશે. બાળકો છે એ જાતે છે, એક બાળક તૈયાર કરશે એનું જોઈને બીજો કરશે, ત્રીજો કરશે, એ રીતે સતત ને સતત શરૂ રહેશે. આવા અત્યાર સુધીમાં કુલ આપણે સાહેબ એક થી અડસઠ તોરણ બનાવેલા છે, જે અહીં આપણે લિસ્ટ આપણે દ્રશ્યમાન છે કે અડસઠ તોરણ સુધી આપણે ધોરણ એક થી આઠમાં ઉપયોગી થઈ શકે ને એવા કુલ અડસઠ તોરણ આપણી પાસે તૈયાર થઈ ગયા છે. અને બીજી ખાસ વાત એ છે કે આ તોરણ આપણે ઓલ ગુજરાતની અંદર આઠ હજાર જેવા શિક્ષકોનું મારી પાસે ગ્રુપ છે વોટ્સએપ, એમાં ફ્રી ઓફ કોસ્ટ પીડીએફ આપેલી છે, જેથી કરીને દરેક શિક્ષક પોતાના સમયે અનુકૂળતાએ પોતાની શાળાની અંદર લગાવી શકે. અહીંયા નમૂનારૂપ દસ પંદર શાળાનો આપણે ફોટોગ્રાફ્સ મૂકેલા છે કે જે અન્ય શાળાની અંદર આ તોરણનો ઉપયોગ થઈ ચૂક્યો છે. ત્યારબાદ આપણે એક પ્રવૃત્તિ એવી છે કે બાળકો રિસેસના સમયે જ્યારે ફ્રી પડે છે ત્યારે એ બાળકો માટે આપણે એક પ્રવૃત્તિ એવી લીધી છે કે આજે રિસેસમાં આટલું નવું શીખીએ, જેના હિસાબે જેમાં બાળકને દરરોજ બે સ્પેલિંગ આપવાના છે જે લેખન કાર્ય કરે અને અહીંયા એક જનરલ નોલેજનો પ્રશ્ન અને તેનો જવાબ આપવાનો છે, સાથે એક ગુજરાતીનો શબ્દ આપવાનો છે જેનું એ દસ વાક્યની અંદર વર્ણન કરશે. એટલે આ પ્રવૃત્તિના પરિણામે બાળકની અંદર શબ્દ શબ્દ ભંડોળમાં વધારો થશે, સામાન્ય જ્ઞાનમાં વધારો થશે અને જે એને મૌલિક રીતે લેખન કરવાની ક્ષમતા છે એમાં કુશળતા આવશે. આ પ્રવૃત્તિને આજે અઢાર આઠ બે હજાર ત્રેવીસ થી શરૂ કરેલી અને આજે ત્રણસો ને એકસઠમો દિવસ સતત ને સતત ચાલી રહ્યો છે. એ ઉપરાંત બાળકોને ગણન કરવા માટે આપણે એક એફએલએન ની બુક તૈયાર કરેલી છે કે જેની અંદર જે એફએલએન પાયાનું જે ગણિત છે એ આ બુકની અંદર ત્રીસ પેજની અંદર તમામ વસ્તુ આપણે આવરી લીધી છે. આજે દરેક બાળકોને ઝેરોક્સ કરીને આપીએ એટલે બાળક આ મુજબ ફોર્મેટ મુજબ બાળકો છે એફએલએનમાં તૈયાર થાય. બાળકોને અંગ્રેજી શીખવવા માટે અંગ્રેજીમાં ફોર લાઇનના લેખન મહાવરા માટે એક આ બુક આપણે તૈયાર કરેલી છે જે પચાસ પેજની છે, જેની અંદર કેપિટલ સ્મોલ લેટરથી લઈ સ્વર, એબીસીડી, કક્કો તમામ વસ્તુઓને તમામ પ્રકારના નામ અને વાક્યો પણ આની અંદર સમાવિષ્ટ છે, જે ફોર લાઇન મુજબ બાળકો ત્રીજા ધોરણથી જ મહાવરો કરે. આ ગુજરાતી માટે ફકરા માટે પણ આપણે બનાવેલા છે, ગુજરાતી લેખન અને વાંચન માટે બનાવેલા છે. આ દરેક પ્રવૃત્તિને પરિણામે આપ જોઈ શકો છો કે ત્રીજા ધોરણનું બાળક છે એ પણ ફોર લાઇન બુકમાં આ રીતે ત્રીજા ધોરણનું બાળક છે એ પણ ફોર લાઇનમાં આ રીતે લખી શકે છે, જેની આપણે કલ્પના ન કરી શકીએ, કારણ કે બાળકોને મહાવરો આપવામાં આવે તો બાળક શું કરી શકે છે એ આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ આપણે અંગ્રેજીમાં બાળક જાતે શીખતો જાય, આપણી જે નેશનલ પોલિસી છે ટ્વેન્ટી ટ્વેન્ટી, બાળક જાતે શીખતો જાય એના માટે આપણે ચૌદ ચાર્ટ બનાવ્યા છે, જેની અંદર ચાલીસ પ્રકારના અંગ્રેજી બેઝિક વાક્યો આપણે લીધા છે. એક ઉદાહરણ આપણે અહીંયા આપશું ને એટલે બાળક ઉદાહરણ મુજબ અહીંયા જાતે વાક્ય તૈયાર કરશે. આમાં કલર કોડિંગ આપ્યું છે, બાળકને તમે એક વખત સમજાવશો ને એટલે બાળક છે એ જાતે સમજી અને એનું દ્રઢીકરણ અને મહાવરો કરશે. આ રીતે આપણે જે વર્ગખંડ છે એને બાળકો માટે સ્વર્ગ બનાવવાનો પ્રયત્ન કર્યો છે અને એકમ કસોટી અને જેની પરીક્ષાનું પેપર છે એમાં એને કેટલો ફાયદો મળી શકે એની ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરેલું છે, જેના પરિણામે બાળકોની અંદર એકમ કસોટીમાં અને પરીક્ષાના પેપરમાં લેખનમાં ખૂબ સુધારો જોવા મળેલો છે. આજે સાઠ થી પાસઠ ટકા બાળકો છે જેને ન આવડતું એ બાળકોને આવડે છે. અત્યારે જો આ ચાર્ટની અંદર આપણે વિવરણ પણ કર્યું છે કે બાળકો જાતે લખતા થઈ ગયા છે. અને બાળકોને ઘરે લઈ જવા માટે પણ આપણે નાના મિની પોકેટ કાર્ડ રાખ્યા છે કે બાળકોને આપણે ઘરે આપીએ એક એક વસ્તુ જે ઇફેક્ટિવ એના વાલી એના ભાઈ બહેન પણ જોશે. ત્યારબાદ અંગ્રેજીમાં વાંચનમાં દ્રઢીકરણ, વાંચનની સ્પીડ વધારવા માટે આપણે અંગ્રેજીના કાર્ડ બનાવેલા છે. આપ અહીંયા જોઈ શકો છો કે છવ્વીસ કાર્ડ એબીસીડી મુજબ અહીંયા આ કાર્ડની અંદર પાંચ વાક્યો આપેલા છે, જે બાળકને એક કાર્ડ આપશું ઘરે એટલે એ પાંચ વાક્યો ઘરે જઈ અને આરામથી વાંચશે અને એક વાર નહીં વાંચે, પાંચ સાત વાર વાંચી અને બીજા દિવસે આવીને આપણને એવું કહે છે કે આ કાર્ડ તો સાહેબ મારે પાકું થઈ ગયું. આપણે બાળકને આખો પાઠ વાંચવા આપીએ ને ત્યારે બાળકને જ્યારે બોરિંગ લાગતું હોય ત્યારે આવા નાના નાના કાર્ડના ઉપયોગ દ્વારા આપણે બાળકને વાંચનનો કુશળતા અને વાંચન ઝડપ વધારી શકીએ. મારા વર્ગખંડની અંદર આ બધા ધોરણ તો છે જ, સાથે સાથે એટલા લેમિનેશન કાર્ડ્સ પણ રાખેલા છે કે જેને આપણે દરરોજ બાળકોને આપીએ, જે ઘરે લઈ જાય એના પેરેન્ટ સુધી પણ આ પ્રવૃત્તિ પહોંચે છે.
તમે સાહેબ શેમાં છો? શેમાં છો? પડકે સાહેબનું નિવેદન ચાલે છે ને આ બધો ઓડિયો એમાં અમારે આવે.
આ રીતે આપણે આપણો વર્ગ છે જ્યાં આપણે પાંચ કે છ કલાક રહેવાનું છે તે વર્ગને આપણે બાળકો માટે સ્વર્ગ એટલા માટે બનાવવાનો છે કે જેના પરિણામે આપણે એકમ કસોટી અને પરીક્ષાની અંદર આપણને ખૂબ ફાયદો થઈ શકે.
હા, બંધ કરાવો ને.
અને આ ઇનોવેશન છે સમગ્ર ગુજરાતના શિક્ષકો માટે આ પીડીએફ છે ફ્રી સ્વરૂપે આપણે આપીએ છીએ અને ઘણી બધી સ્કૂલોનો ઉપયોગ કરે છે. અસ્તુ, આભાર.